મહત્ત્વનો મુદ્દો રજૂઆતમાં એ આવ્યો કે જે પુલ છે એ વહેલી તકે મંજૂર થાય અને વહેલામાં વહેલી તકે એની કામગીરી શરૂ થાય, જેથી કરી એક રાજ્યને જોડતા બીજી રાજ્યના વ્યવહારો ચાલુ થાય. જેતપુર પાવી આર્થિક રાજધાની કહેવાય વેપારી વર્ગની, એ પણ વહેલી તકે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ, ખેડૂત હોય, મેડિકલ સુવિધા, તમામ સુવિધાઓ ઉપલબ્ધ રહે એના માટે વહેલી તકે કરવાનું આજે રજૂઆત થઈ. અને બાજુમાં જે ડાયવર્ઝન તૂટી ગયું છે 2 કરોડ ને 39 લાખના ખર્ચે જે બનાવવામાં આવેલું, એ પણ વહેલી તકે શરૂ કરવામાં આવે એવી પણ માંગણી કરવામાં આવી. અને સાથે સાથે મેં પણ માનનીય સાંસદશ્રીને એવી રજૂઆત કરી છે કે અમે 5 મહિના પહેલાં જનતા ડાયવર્ઝન બનાવ્યું, એની અંદર અમારો લગભગ 25 લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો અને બાજુમાં 2 કરોડ અને 39 લાખના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન એ તૂટી જવામાં આવ્યું. એટલે કંઈક ને કંઈક જગ્યાએ ડિઝાઇન બનાવનારાની ભૂલ છે અથવા તો કામ બોગસ કરવામાં આવ્યું છે. અને બીજું કે આ ડાયવર્ઝન બનાવનાર અધિકારીઓને માનસિક રીતે એવી ખબર હોવી જોઈએ જ, કારણ કે અહીંયા સુખી ડેમ બનેલો છે, આ નદી ઉપર જ આખો સુખી ડેમ છે અને સુખી ડેમ જ્યારે ભરાય તો એ ડેમનું પાણી છોડવામાં આવે છે, એટલે આ ડેમના પાણી છોડવાથી આને નુકસાન થવાનું છે એવી 100% એમને ખબર હતી, તેમ છતાં આવું બોગસ કામ કરવામાં આવ્યું. એટલે અમે આ એજન્સી જે વિશાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને જે એજન્સી છે એ એજન્સી સામે પણ પૈસા વસૂલાતની કાર્યવાહી કરવામાં આવે અને જે ડીઈએ આની કામગીરીને મંજૂરી આપી છે તેની સામે પણ કંઈક ને કંઈક રીતે આ ભ્રષ્ટાચાર થયો એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. એટલે આ ડાયવર્ઝનના પૈસાની પણ વસૂલાત આ બંનેની પાસે કરવા માટે અમે માંગણી કરી છે. નુકસાન ભયંકર નુકસાન છે. એક તો એક રાજ્યને જોડતું બીજું રાજ્ય આજે એ શક્યતા નથી અને એ પુલ તૂટી જવાથી એ બંને રાજ્યનો સંપર્ક તૂટ્યા છે. અને બીજું કે ડાયવર્ઝન આજે એને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે 40 કિલોમીટરનું ડુંગરવાટ લઈને જવું રહીને જવું હોય તો એ પેટ્રોલથી લઈ ડીઝલથી લઈ સાધનોને નુકસાન, કારણ કે રોડો ખખડધજ છે, કોઈ પુરાણની કામગીરી સારી થતી નથી. એ જ રીતે માખણીથી ફરીને આવવામાં પણ 35થી 40 કિલોમીટરનું અંતર થાય છે, એ વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. મેડિકલ સુવિધાઓ જો તાત્કાલિક જોઈતી હોય તો પણ એ અશક્ય છે, કારણ કે જતાં જતાં પણ માણસનું મૃત્યુ થાય એવું પણ ચોક્કસ થઈ ગયું છે. એટલે ડાયવર્ઝનથી આગળ દિવાળી આવે છે, આગળ આગળ નવરાત્રિના પ્રસંગો, એ તમામ રીતે જેતપુર શહેર વેપારી વર્ગની અંદર પણ ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો અને જાહેર જનતા લઈ, ખેડૂતોને લઈ તમામને આ નુકસાનને વેઠવું પડે. એ લોકોની સ્થિતિ પણ અત્યારે એટલી બધી કફોડી છે કે સામાન્ય વસ્તુ લેવા માટે આવવાનું થતું તો જેતપુર પાવી માત્ર 10 મિનિટનો રસ્તો હતો સિહોદથી, હવે એ રસ્તો એમને 40 કિલોમીટર, એટલે એમને પણ આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. એ જ રીતે એમને બોડેલી જવું હોય 15 કિલોમીટર જઈને જવું પડે તો એ રીતે પણ એમને નુકસાન થઈ રહ્યું છે.
એવી એવી નાની નાની બાબતો છે કે જેને લઈ અને જેતપુર શહેર અને આજુબાજુના 10 ગામો નહીં પણ 50 ગામો આ પુલ તૂટવાથી રાજ્યનો ધોરીમાર્ગ પણ બંધ થયો છે, એ પણ ઇફેક્ટેડ છે. એટલે તમામ રીતે બધી રીતે નુકસાન અત્યારે આ જાહેર જનતાનું થઈ રહ્યું છે.